ઝાલોદ એપીએમસી ખાતે ધી પંચમહાલ કો બેંક લિમિટેડની ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભર આહિરના હસ્તે નવીન ભવનનું ઉદ્ઘાટન સમારોહ યોજાયો આ તારીખ આઠ છ બે હજાર પચ્ચીસ રવિવારના રોજ બપોરે ત્રણ વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં ધી પંચમહાલ કો ઓપરેટિવ બેંક લિમિટેડના નવીન ભવનના ઉદ્ઘાટન પ્રસંગે ઝાલોદ એપીએમસી ખાતે આજના સ સમારંભના અધ્યક્ષ તેમજ વિધાનસભા ઉપાધ્યક્ષ પીડીસી બેંક લિમિટેડ ગોધરા ચેરમેન ધી પંચમહાલ જિલ્લા સરકારી દૂધ ઉત્પાદક કંપની લિમિટેડ ચેરમેન તેમજ નાફેડ ન્યૂ દિલ્હીના ચેરમેન જેઠાભાઈ આહિર જેઓ જેઠાભાઈ ભરવાડ તરીકે પ્રસિદ્ધ છે તેઓની વિશેષ ઉપસ્થિતમાં આ જે ઉદઘાટન સમારંભ યોજાયો હતો આ પ્રસંગે આવેલા વિશેષ ઉપસ્થિત મહેમાન સ્વાગત આદિવાસી ઢોલકુંથી કરવામાં આવ્યું હતું ઉપસ્થિત મુખ્ય અતિથિ જેઠાભાઈ ભરવાડ દ્વારા આ બેંકના નવીન મકાનની તકતી ખુલી મૂકવામાં આવી હતી તેમજ પૂજા અર્ચના કરી રિબન કાપી અને ઉદઘાટન કરવામાં આવ્યું હતું આ બેંકના નવીન ભવનનું ઉદઘાટન પ્રસંગે આવેલા મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી સમારંભમાં પ્રસંગે વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ દ્વારા મહેમાનોનું સ્વાગત કરાયું હતું ઉપસ્થિત મહેમાનોનું સ્વાગત આદિવાસી સંસ્કૃતિ મુજબ માથે ફેટો બંડી તેમજ ભોરિયું પહેરાવી અને ધારાસભ્ય મહેશભાઈ ભોરે દ્વારા કરવામાં આવ્યું હતું આજના નવીન ભવનના ઉદઘાટન પ્રસંગે નગરના લોકો દ્વારા બેંકની પ્રગતિ માટે ફિક્સ ડિપોઝિટ પણ મૂકી હતી પીડીસી બેંકની સ્થાપના ઓગણીસો અઠાવનમાં કરવામાં આવી હતી આ બેંકના ચેરમેન રીતાભાઈ ભરવાડ બે હજાર અઢારથી બંને આરથી સતત પ્રગતિ કરી રહ્યા છે દાહોદ જિલ્લામાં પીડીસી બેંકની કુલ પંદર શાખાઓ આવેલી છે જેમાં ઝાલોદ અગાઉ અને લીમડી બેંકની સતત પ્રગતિ રૂપરેખા ધારાસભ્ય મહેશભાઈ ભુરીયાએ રજૂ કરી હતી ઝાલોદ પીડીસી બેંકમાં કુલ પચ્ચીસ હજાર જેટલા સભાસદો છે જેમાં બેંકમાં વિશ્વાસ મૂકી અને બેંકની પ્રગતિની કામગીરી કરેલ છે અને ઝાલોદ પીડીસી બેંક ખેડૂતો તેમજ આદિવાસી સમાજના લોકોની પ્રગતિ માટે કામ કરતી બેંક છે સંસદ જશવંતસિંહ બાબોરે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકારની વિવિધ વિકાસની યોજનાઓ કામગીરી બેંકના વિકાસ માટેની માહિતી પણ આપી હતી પીડીસી બેંકના ચેરમેન જેઠાભાઈ ભરવાડ દ્વારા આ વિસ્તારમાં તમામ લોકો પીડીસી બેંકમાં જોડાઈ અને બેંકના સભાસદ સાથે ચાલતી બેંક છે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો અને તમામ સભાસદો બેંકના માલિક છે હવેથી આ બેંકમાં ખાતું ધરાવનાર લોકોને પંદર ટકા દર વ્યાજે આપનાર છે અને સરકારના પરિપત્રમાં આવતી તમામ સરકારી લાભો તેમજ નિયમો મુજબ સરકારી ધારાધોરણ પ્રમાણે જીરો ટકા બેંક વ્યાજ પણ ઉપલબ્ધ છે આજના શુભ દિન નિમિત્તે વિવિધ લાભાર્થીઓને બેંક દ્વારા લાભ આપી અને ચેક વિતરણ પણ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે દાહોદ જિલ્લા સાંસદ જસનસિંહ બાબોર જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર દાહાદના ધારાસભ્ય કન્યાલ કિશોરી ફતેપુરાના ધારાસભ્ય રમેશભાઈ કટારા પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા પીડીસી બેંકના મેનેજર અને સ્ટાફ જિલ્લા સભ્યો તાલુકા સભ્યો સરપંચો અને બીજેપીના સંગઠન તથા મોટી સંખ્યામાં હોદ્દેદારો અને ગ્રામજનો હાજર રહ્યા હતા